કૃષ્ણ કનૈયા લાલ કી જય. મીઠી મીઠી મોરલીનો નાદ બજાવે પેલો કાનુડો, આખું ગોકુળિયું ગામ જગાવે પેલો કાનુડો. આખોડિયા વાડ માથે મોર પીરનું છોગલો, આખોડિયા વાડ માથે મોર પીરનો છોગલો, જાદુ ભરેલી એની આંખ, જાદુ ભરેલી એની આંખ, જગાડે પેલો કાનુડો. આખું ગોકુળિયું ગામ જગાવે પેલો કાનુડો. કદમની ડાળે બેઠો છુપાઈ, કદમની ડાળે બેઠો છુપાઈ, કાકડીઓ મારી મારી મટકી રે ફોડે, કાકડીઓ મારી મારી મટકી રે. એ મથુરાને વાટે હું તો મહી વેચવા જાતી, પાલવડો પકડી મારો દાન રે માગે, પાલવડો પકડી મારો દાન રે માગે, આખું ગોકુળિયું ગામ જગાવે પેલો કાનુડો. આખું ગોકુળિયું ગામ જગાવે પેલો કાનુડો. રાધા રાસ શરદ પૂનમની રડિયાળી રાતડી, શરદ પૂનમની રડિયાળી રાત, બંસી બજાવે પેલો શ્યામ, રે પેલો કાનુડો. બંસી બજાવે રૂડી શ્યામ, નચાવે પેલો કાનુડો. આખું ગોકુળિયું ગામ જગાવે પેલો કાનુડો. ગોપીઓના નાથને બીજું શું કહેવું, ગોપીઓને નાથને બીજું શું કહેવું, હારી થાકીને હું તો કરું પ્રણામ, કરાવે પેલો કાનુડો. હારી થાકીને કરું પ્રણામ, જચાવે પેલો કાનુડો. આખું ગોકુળિયું ગામ જગાડે પેલો કાનુડો. આખું ગોકુળિયું ગામ નચાવે પેલો કાનુડો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક કનૈયો કાળો છે, પણ રંગે બહુ રૂપાળો છે, જસોદાનો જાયો છે ને દેવકીનો દુલારો છે, નંદ જસોદાનો લાલો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.